ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day. આપ સૌનું સ્વાગત છે મિત્રો તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. બરોબર છે, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બરોબર, જે રીતના તમે થંબનેલમાં મિત્રો વાંચ્યું છે કે બંધારણની અંદર 10માંથી 10 Marks કેવી રીતે લાવવા, તો આ પ્રશ્ન છે મિત્રો. બરોબર છે, મેથેમેટિક્સને અને રિઝનિંગનો જે લેક્ચર મૂક્યો મિત્રો, એમાં મેં 60માંથી 60 નથી લખ્યા, 60માંથી 50 પ્લસ. પણ મિત્રો બંધારણની અંદર જો તમે થોડું એફર્ટ આપો મિત્રો તો તમે 10માંથી 10 લાવી શકો છો, જે હું તમને લખીને આપી શકું છું મિત્રો કે હા ભાઈ તમારે 10માંથી 10 આવશે. પણ કઈ રીતે, ક્યારે તમે 10માંથી 10 Marks લાવી શકો? તો ઘણા એમ કે સર હવે આ 10 માર્કનું છે સ્કીપ કરી દઈને, કરંટને તમે થોડું ઘણું સ્કીપ કરી શકો કારણ કે લેન્ધી છે, પણ બંધારણ આવડું બંધારણ છે ને એમાંથી 10 માર્ક્સનું પૂછ્યું છે તો હું માનું ત્યાં સુધી એક માર્ક પણ આપણો જવો જોઈએ. 0.25 માટે 3-3 વર્ષ વેઇટિંગમાં રહેલા માણસો મેં જોયા છે. 0.25 માર્ક ઘટવાથી 3-3 વર્ષ વેઇટિંગમાં રહ્યા, 3 વર્ષ પછી એનું નામ આવ્યું, અને ઘણાના તો 0.50 વાળાના નામ જ નથી. એટલે અડધા માર્કનું મહત્વ સમજજો. બરોબર, તો આજનો આપણો ટોપિક શું છે? તો કે ભારતનું બંધારણ જે છે, બરોબર, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન શું છે? ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનની અંદર 10માંથી 10 Marks કઈ રીતે લાવવા, 10માંથી 10 Marks જે છે કઈ રીતે લાવવા, ખબર છે કઈ ભાષામાં છે? ગુજરાતીમાં. બરોબર છે મિત્રો, વાત ચાલુ કરું એ પહેલા એકવાર મિત્રો તમને કહેવાનું રહ્યું મારે કે હું મિત્રો તમારા કોઈના પેઇડ ક્લાસ લેતો નથી, તમારી પાસેથી ફી લઈને મિત્રો હું લેક્ચર લેતો નથી. રોજ એક લેક્ચર મૂકું છું, ક્યારેક ગાઈડન્સનો હોય, ક્યારેક મોટિવેશન હોય, ક્યારેક રિલેટેડ લેક્ચર હોય, પણ હું તમારી આગળથી ફીઝ લેતો નથી. તો ઘણા મિત્રોને મારે કહેવાનું કે તમે મારા પર જવાબદારી ના નાખી શકો, બરોબર, કે સર તમે આ પૂરું નથી કરાવ્યું, સર તમે આ પૂરું નથી કરાવ્યું. બરોબર, હું મારાથી થાય એટલી મને મદદ કરવા દો, જેટલી પણ હું તમને હેલ્પ કરી શકું એટલું મને કરવા દો. બરોબર, તમે ખોટું મિત્રો આ રીતની વસ્તુ ના કરો, કારણ કે હું જો એવું જ કરી શકતો હોત, બરોબર, તો હું આખી એક પ્રાઇવેટ એપ્લિકેશનની અંદર પેઇડ ક્લાસ રાખી શકતો હતો. પણ નહીં, હું એકલાથી મારાથી જેટલું થાય છે એટલું કરું છું. મારે જેવી રીતે હું પાસ થયો એવું મારે બીજા મિત્રોને પણ પાસ થતા જોવા છે, એટલા માટે હેલ્પ કરું છું. બરોબર, કે કોઈ એવી કોઈ ફાઇનાન્શિયલ મને આમાંથી ઇન્કમ નથી. તમે આ લેક્ચર જોવો એમાં 1000 વ્યૂમાં મને કોઈ એવા 10-15 હજાર ડોલર નથી મળી જતા કે હું તમને રોજ લેક્ચર મૂકું. બરોબર છે. તો અને ઘણા મિત્રો આર્ગ્યુ કરે છે ને ભાઈ, તમે જ્યાંથી શરૂ કર્યું ને ત્યાં અમે કે દિવસનું પૂરું કરી ચૂક્યા છીએ. બરોબર, તૈયારીમાં તમે હજી 5 દિવસ પહેલા ઉતર્યા છો, અમે આ બધું પૂરું કરી ચૂક્યા છીએ. તો થોડુંક મિત્રો એકબીજાનું જોવો યાર, ઘણાને જરૂર હોય છે, ઘણા ફી ભરી ભરીને નથી કરી શકતા.
કાંઈ વાંધો નહીં, જે હોય, બરોબર છે. ચાલો મિત્રો, આપણે જેને જરૂર છે એટલા બધા જ મિત્રોને, બરોબર, ખાસ ધ્યાન રાખજો. આપણે 10 માંથી 10 Marks લાવવા માટે બંધારણમાં સૌથી પહેલા શું જોવાનું છે? તો કે સોર્સ. લેંગ્વેજ આપણને ખબર જ છે કઈ છે, તો કે ગુજરાતી, બરોબર, ગુજરાતી. ચાલો લખવું નથી, પણ આપણી આગળ સોર્સમાં શું છે? આ મેન છે, અહીંથી આપણે માર્ક્સ ખેંચી શકીએ, બરોબર. તો સૌથી મોટો સોર્સ મિત્રો લેક્ચર not. શું છે? Lecture note. મેં તમને જે કાંઈ કરાવ્યું છે મિત્રો એ તમારો મેઇન સોર્સ રહેશે, કારણ કે મને મારા બંધારણ, મેં ભણાવેલા બંધારણ ઉપર વિશ્વાસ છે મિત્રો. આ લેક્ચર not શા માટે જરૂર? આ તમારો કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે. તમે સીધી બંધારણની બુક લઈને વાંચવા બેઠી જાઓ તો તમને આ વસ્તુ સમજાવવાની નથી. તમે જો લેક્ચર ભર્યા છે, તમે રાષ્ટ્રપતિનો કોન્સેપ્ટ સમજ્યા છો, સંસદ શું છે એ સમજ્યા છો, વિધાનસભા શું છે એ સમજ્યા છો, સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટની વ્યવસ્થા કેવી છે એ સમજ્યા છો, તો મિત્રો તમે યાદ રાખી શકશો સરળતાથી, બરોબર છે. લેક્ચર not જે છે મિત્રો તે તમારે વાંચવાની રહેશે, રિવિઝન. એ સિવાય શું? તો કે આપણી આગળ બીજી જે છે શહેજાદ કાજી સાહેબની, બરોબર, શહેજાદ કાજી સાહેબની એક બુક જે છે તેની પીડીએફ છે મિત્રો, બરોબર. એની અંદર આપણા બંધારણની અંદર મિત્રો ટોટલ 10 ટોપિક છે. કેટલા છે? 10 ટોપિક છે. આ 10 10 ટોપિક્સની આપણને લેક્ચરની નોટ મળી જાય, રિવિઝન મારી લે. છતાં પણ મિત્રો તમારે આ બુક પર નજર કરવાની છે. મેં ખુદ આમાંથી બંધારણ કર્યું છે. એનું કારણ શું છે હું તમને કહું. આમાંથી સીધી વસ્તુ છે, ચેપ્ટર વાઇઝ આપેલું છે તમને. ટેલિગ્રામની અંદર મૂકેલી છે મિત્રો પીડીએફ, જોઈ લેજો. હવે વસ્તુ કેવી છે, ચેપ્ટર વાઇઝ આપેલું છે. તમારા સિલેબસની અંદર જે ટોપિક છે એનું એક ચેપ્ટર આપ્યું હોય, એ ચેપ્ટરની અંદર આગળ તો કે થિયરી છે. આ થિયરી તમે વાંચવા જશો ને તો મિત્રો આ લેક્ચર not ને થિયરી બંને સેમ થશે, બરોબર. પણ મારાથી કાંઈ ચુકાઈ ગયું હોય તો મિત્રો હું તમને એડવાન્સમાં કહી દઉં છું, થોડું ઘણું વસ્તુ આમાંથી તમને મળી રહેશે, પણ મોસ્ટલી આ બંને સેમ હશે. આ ચેપ્ટર પૂરું થાય મિત્રો પછી મિત્રો દરેક ચેપ્ટરના 50 થી લઈને 100 જે છે ને વન લાઇનર પ્રશ્ન છે મિત્રો. આ પ્રશ્નો મિત્રો તમારે જે છે એ યાદ રાખી લેવાના છે. હવે આ પ્રશ્નો વાંચશો એટલે આમાંથી 90% તમને આવડતું છે જો તમે લેક્ચર not કરેલી હશે ને તો, પણ 10% ડેટા એવો હશે કે જે તમને નહીં ખબર હોય, એને તમારે ટાંકી લેવાનો છે તમારી બુકમાં. સમજાઈ ગયું મિત્રો કે નથી સમજાણું? 10 માંથી 10 Marks લાવવા માટે મિત્રો જો બંધારણ ગમે એવું પૂછી શકે છે, બરોબર, ઈઝી લેવલે હોય, એવરેજ લેવલે હોય ને હાર્ડ લેવલે હોય, પણ આપણે આપણા 100% આપશું તો આમાંથી આપણે માર્ક ખેંચી શકશું. કઈ રીતે? સૌથી પહેલા લેક્ચર not વાંચી. હવે લેક્ચર એક એક કલાકનો લેક્ચર હવે જોવાની જરૂર નથી, બરોબર. લેક્ચર not વાંચી, હા સર વાંચી, બરોબર. ત્યારબાદ કાજી સાહેબની થિયરી જે છે, થિયરી એ ઝડપથી વાંચી લેવાની, કારણ કે એ લેક્ચર not ને બંને સેમ જ છે.
જેવું થિયરી મિત્રો પૂરી થાય ત્યારબાદ 50 થી લઈને 100 એમસીક્યુ છે, જેમાં રાષ્ટ્રપતિમાં તો બહુ બધા છે, બરોબર છે. આ એમસીક્યુ નથી, વન લાઇનર છે, આ વાંચી લેવાનું. એટલે તમે એક ટોપિક માટે આટલી પ્રોસેસ પૂરી કરી એટલે હું માનું છું ત્યાં સુધી એ ટોપિક્સમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાણો હોય તમારા માર્ક્સ જાય નહીં. એવી રીતે ટોટલ કેટલા છે આપણે? તો કે 10 ટોપિક છે. 10 10 ટોપિકમાં આ પ્રોસેસ તમે કરી એટલે તમારા માર્ક્સ જાય નહીં મિત્રો. તો હવે વસ્તુ શું છે, તમે આ એકવાર પ્રોસેસ કરી, આવી કેટલી વાર કરવાની છે સર? એક્ઝામ આવે ને ત્યાં સુધી કરવાની છે, બરોબર? એટલીસ્ટ તમારે આવા બોક્સ બનાવી લેવાના છે. 10 વાર રિવિઝનનો તો એટલીસ્ટ ટાર્ગેટ રાખવાનો છે. જેમ મેથેમેટિક્સ રિઝનિંગમાં હતું એવી જ રીતે 10 વાર કરો. એક વાર થઈ ગયું, ચાલો ટીક મારી દીધું. બીજી વાર થઈ ગયું, ચાલો ટીક મારી દીધું. ત્રીજી વાર થઈ ગયું, ચાલો ટીક મારી દીધું. સમજાય છે મિત્રો? ઓકે. હવે ઘણા બધા જોવે છે, છેલ્લે સુધી ટક્યા છે, એની માટે થોડુંક હું તમને આઈએમપી પણ કહી દઉં. અમુક વસ્તુ તમારે શોર્ટમાં યાદ રાખવાની છે. કઈ રીતે? એક જો અનુચ્છેદ જે છે, બરોબર, અનુચ્છેદનો રોકડો માર્ક્સ આવી શકે જો ગમે એ પૂછે તો. અનુચ્છેદ યાદ રાખવો હવે મને નથી લાગતું અઘરા લાગશે તમને, બરોબર? 1 થી 10 ટોપિકના અનુચ્છેદ જે છે આપણે દરેક ચેપ્ટરની પાછળ લખ્યા છે, ચાલુમાં લખ્યા છે, બધા તમારે યાદ કરી લેવાના છે. શું? અનુચ્છેદ. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? અનુચ્છેદ થઈ જાય પછી તો કે પછી ભાગના નામ યાદ રાખવાના છે. તો કે આપણે ભાગ 2 આવ્યો છે, કયો ભાગ 2? તો ભાગ 2 નું નામ શું છે, બરોબર? ભાગ 4 છે તો ભાગ 4 નું નામ શું છે? રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ભાગ 5 નું નામ શું છે? તો કે સંસદ. આવી રીતે આપણે જેટલા ભાગ ભણ્યા છે, બરોબર, જેટલા આપણા સિલેબસમાં છે એટલા કરી લેવાના છે. જો કે ટોટલ 20 જેટલા પણ ભાગ છે એ ઓછા જ છે, બરોબર? જેટલા ભાગો એટલાના નામ યાદ રાખી લ્યો તો બધા સારું, બાકી આટલા તો તમારે કરવા જ પડશે. ઓકે, એના સિવાય તો કે અનુસૂચિ કરવાની છે. અનુસૂચિ આપણે કીધી, બીજી પ્રમાણે શું થાય, પગાર આવે, ત્રીજી પ્રમાણે શપથ આવે, બરોબર? આ બધી વસ્તુ આપણે ભણ્યા છે. ચોથી પ્રમાણે શું આવે, બરોબર? 10મી અનુસૂચિ, પક્ષપલટા વિરોધી કાનૂન, આ બધી અનુસૂચિ જેટલી આપણે આવી મિત્રો, બરોબર, એ આ અનુસૂચિ પણ લિમિટેડ છે, 10-12 જ છે આ બંને થઈને. તો બધું તમારે આટલી વસ્તુ મિત્રો તમારે બેઠું કરી લેવાનું છે. સમજાય છે મિત્રો? મોસ્ટ આઈએમપી છે મિત્રો આટલી વસ્તુ. જો અનુચ્છેદ કરો ને એટલે થિયરી આવડી જાય, અનુચ્છેદ કરો એટલે થિયરી આવડી જાય. આપણે ભણ્યા જ એ રીતના છીએ. સમજાય છે મિત્રો? અનુચ્છેદ એક સાઈડ તો કે મહાભિયોગ હોય તો એની આપણે મહાભિયોગ ઓલરેડી સાથે જ આપણે સમજી ચુક્યા છીએ, બરોબર છે? ભૂલાય નહીં. હવે કેવું છે યાર, આજે કેટલી ડેટ છે? તો કે સર આજે 22 તારીખ છે. આપણે આગળ હજી હું એટલીસ્ટ ઓછામાં ઓછો એક મહિનો કહું તમને, કેટલો? એક મહિનો છે, એટલે તમારી આગળ 30 દિવસ છે, બરોબર? 30 દિવસ છે અને બંધારણના ટોપિક્સ કેટલા છે? 10 છે. કેટલા? 10 છે.
તો હવે હું માનું છું ત્યાં સુધી આ એક યુનિટ માટે એક દિવસ લ્યો ને તો પણ 3 વાર બંધારણ રિવિઝન થાય, પણ એક યુનિટને એક દિવસ નહીં લાગે મિત્રો. એક દિવસની અંદર મિત્રો તમે 4 થી 5 યુનિટ કરી શકો. સમજાય છે મિત્રો? 4 થી 5 યુનિટ કરો તો આ આપણે એક 10 ચેપ્ટર જે છે એ કરતા આપણે મિનિમમ 5 દિવસ ગણો તો પણ તમારે બંધારણ 6 વાર રિવિઝન લાગી જાય ને 6 વાર રિવિઝન લાગી જાય એટલે 10 માંથી એક પણ માર્ક કોઈ કાપી ના શકે. પણ મિત્રો જ્યારે તમે થિયરી શહેજાદ કાજી સાહેબની બુકમાંથી વાંચો છો ત્યારે થોડો ફંડા ક્લિયર કરી લેવાનો, બરોબર? કોન્સેપ્ટ ક્લિયર કરી લેવાનો. કેમ કે સંશોધન મદદનીશ અધિકારી જે છે એમાં પ્રશ્ન હતો, બરોબર? બંધારણ હતા તો થોડા ટ્વિસ્ટેડ હોય. બંધારણ એક રીતે જોવો તો ગણિત જેવું છે, બરોબર છે? થોડા ટ્વિસ્ટેડ હોય અને થોડા એક ને એક વસ્તુ જે તમને ઈઝી છે એ થોડી અઘરી કરીને પૂછવી હોય તો આપણે અટવાવા ના જોઈએ મિત્રો, બરોબર છે? આમાં બધું વિધાનો ઉપર છે. આ વિધાન આમ કહેવા માંગે છે કે આમ કહેવા માંગે છે. તમારી જે રીતનો તમારો પર્સપેક્ટિવ છે, જે રીતનું તમારું રીડિંગ છે એ પ્રમાણે તમે જવાબ ટીક કરશો, પણ આપણે ભૂલ પડવી જોઈએ નહીં મિત્રો, બરોબર છે? ચાલો, ભારતનું બંધારણ 10 માંથી 10 Marks લાવવા માટે શું કરવાનું? સોર્સમાં સૌથી પહેલા લેક્ચર not છે, શહેજાદ કાજી સાહેબની બુક છે. એક મિત્રો આઈસી રાજકોટની પણ બુક મૂકી છે, પણ હું તમને રિફર પહેલા આ કરીશ. જો આ જૂની છે, શહેજાદ કાજી સાહેબની આ જે બુક મૂકીશ ને એ જૂની છે. તમારે મિત્રો આંકડા અપડેટ કરી લેવાના, જે જે વસ્તુ એમાં આવે છે, જેમ કે 370 હવે નાબૂદ થઈ ગઈ છે કાશ્મીરની, બરોબર આર્ટિકલ, તો હવે એ વસ્તુ ના હોવી જોઈએ. આ બધી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. 2024ની નથી એટલે લોકસભાના બે હજી છૂટા થયા છે આમાં, પણ આપણે હવે એ નાબૂદી થઈ ગઈ છે, બરોબર છે મિત્રો? લેક્ચર not કાજી સાહેબની not book છે, જેને આપણે થોડીક અપડેટ મારી લેવાની છે ગૂગલ સાથે. હવે સૌથી પહેલા લેક્ચર not વાંચી લેવાની, સમજી લેવાની, ધ્યાનથી વાંચવાની, પ્રેમથી વાંચવાની. જેવું વંચાઈ જાય મિત્રો પછી કાજી સાહેબની જે છે, બરોબર, બુક છે એની અંદર જે ચેપ્ટર તમે વાંચ્યું, જેમ કે તમે આની અંદરથી સુપ્રીમ કોર્ટ વાંચ્યું લેક્ચર નોટમાં, તો એની વસ્તુઓ કાજી સાહેબની નોટમાં વાંચવાની. એટલે નોટમાં તમારે બધું રિવિઝન થાય, પણ તમારે જોવાનું શું છે, બાકી શું રહી ગયું છે. લગભગ તો કાંઈ બાકી નહીં હોય, જે જરૂરી લાગ્યું ને એટલું મેં તમને કરાવેલું છે, બરોબર? એ જો નકામી વસ્તુ ઘણી બધી છે, પણ આપણે બધું કરવા જવાનું નથી, પણ તમારે નજર ફેરવી લેવાની. એ પૂરું થાય પછી 50 થી 100 થી લઈને 200 જેટલા વન લાઇનર પ્રશ્નો હશે જે તમારે વાંચી લેવાના છે. 1, 2, 3, આ ત્રણ વસ્તુ કરશો મિત્રો. એ સિવાયમાં એક્સ્ટ્રા સ્માર્ટ વર્કની અંદર અનુચ્છેદ યાદ રાખી લેવાનો, ભાગના નામ યાદ રાખી લેવાના, અનુસૂચિના નામ યાદ રાખી લેવાના. આટલું કરો, તમારા બંધારણમાંથી 10 માંથી એક પણ માર્ક કોઈ કાપી શકશે નહીં. સમજાય છે? સમજાય છે મિત્રો? તો કમેન્ટ્સમાં લખજો યસ, બરોબર? મેં તમને ગયા સમયે વાત કરી હતી કે ભાઈ આપણે મેથેમેટિક્સની અંદર મોક ટેસ્ટનું આયોજન કરીશું, બહુ બધા મિત્રોને યસ લખી જવાબ આવ્યા છે, કમેન્ટ્સમાં યસ લખ્યું છે, બધા હા પાડી છે. પણ મિત્રો મેં મેક્સિમમ ટ્રાય કરી કે ભાઈ હું મોક ટેસ્ટ બનાવું, પણ મોક ટેસ્ટમાં ભૂલવાળી જ બને છે, બરોબર? ક્યારેક રકમમાં ભૂલ થઈ જાય છે, ક્યારેક એમસીક્યુ આપેલા હોય એમાં ભૂલ થઈ જાય, તો ક્યારેક જવાબ મૂકવામાં ભૂલ થઈ જાય. તો મિત્રો, હું થોડો પ્રયત્ન કરું છું, બરોબર? મને હજી થોડો ટાઈમ આપો. આ વીકની અંદર મિત્રો બધું તમારું કમ્પ્લીટ કરાવી દઈશ, બરોબર છે મિત્રો? ચાલો, વધારે કાંઈ ના કહેતા, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.